સુરતની કીમ નદીની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. કીમ હાંસોટ સ્ટેટ હાઈવે પર નદીના પાણી ફરી વળ્યા છે. પાણી ભરાતા ઓલપાડની કીમ અને હાંસોટનો રસ્તો બંધ કરી દેવાયો છે. વડોલી ગામ નજીક પાણી ભરાતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. નદીના પાણી ગામ નજીક આવતા સ્થાનિકો પાણી જોવા ઉમટ્યા. કીમ પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. તો સ્થાનિકો હાલ તો પાણી જોવા ઉમટ્યા છે અને તેને કારણે હાલ તો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પાણી ભરાતા હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. લોકોની અવરજવર અને વાહન ચાલકો માટે આ હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. સતત વરસતા વરસાદને કારણે કીમ હાંસોટ સ્ટેટ હાઈવે પર કીમ નદીના પાણી ફરી વળતા આ સ્થિતિનું નિર્માણ થયું છે.
સુરત ગ્રામ્ય વિસ્તારોમાં ગઈકાલે ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા હતા. વાત કરીએ સુરત જિલ્લામાંથી પસાર થતી કીમ નદીની. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે કીમ નદીમાં ભારે પાણીની આવક થઈ હતી અને ગઈકાલે માંગરોળ તાલુકાની સ્થિતિ દયનીય બની ગઈ હતી. એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ દ્વારા લોકોને રેસ્ક્યુ કરી અને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. પરંતુ એ જ કીમ નદી જે છે એ ત્રણ તાલુકામાંથી પસાર થતી નદી છે. માંગરોળ, ઓલપાડ અને ભરૂચ જિલ્લાનું હાંસોટ તાલુકામાંથી આ કીમ નદી પસાર થતી હોય છે. ત્યારે આજ રોજ ઓલપાડ તાલુકામાં અને હાંસોટ તાલુકામાંથી જે નદીના પટના ગામો છે એ તમામ ગામોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે અને જેના કારણે લોકોની સ્થિતિ દયનીય બની ગઈ છે. આ દ્રશ્ય જોઈ શકો છો. આ દ્રશ્ય છે રાજ્ય ધોરીમાર્ગના. સુરતથી ઓલપાડ થઈ વડોલી માર્ગથી કીમને જોડતો માર્ગ અને સુરતથી ઓલપાડ થઈ વડોલી માર્ગ થઈને હાંસોટ અંકલેશ્વરને જોડતો માર્ગ છે. એ માર્ગો પર વરસાદી પાણી ફરી વળતા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા હાલ આ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. પરંતુ જે પ્રમાણે ભારે વરસાદ, જે પાણીની આવક થઈ છે કીમ નદીમાં, તેના કારણે હાલ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચારે બાજુ નજર કરો પાણી પાણી દેખાઈ રહ્યું છે. ત્યારે હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે પ્રમાણે હજુ નદીમાં પાણીની આવક થઈ રહી છે તેના કારણે લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. તંત્ર દ્વારા પણ જે કામગીરી કરવાની હોય છે, લોકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી રહી છે અને જ્યાં પાણી ભરાયા હોય ત્યાંથી વાહન પસાર ન કરવા માટે પણ તંત્ર દ્વારા સાવચેત કરવામાં આવી રહ્યા છે અને અનિચ્છનીય બનાવ ન બને તે માટે જે માર્ગો પર પાણી ફરી વળ્યા છે ત્યાંથી તમામ માર્ગો પોલીસ તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યા છે. કેમેરામેન નાજીમ સાથે નિર્મલ પટેલ, VTV news, Vadoli, Surat.